નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સુપ્રભાત. આપ બધા ખૂબ મજામાં હશો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આપણા ધોરણ દસનું ગુજરાતીનું પ્રથમ પદ વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, એનો આજે આપણે અભ્યાસ કરીશું. આ કાવ્ય તમને તમારા જીવનમાં આધ્યાત્મિક બનાવશે. જીવનના જે મૂલ્યો છે એ મૂલ્યો તમારી અંદર ઉતરશે. આજના આધુનિક યુગમાં ઘણી બધી સમસ્યાઓ આવી રહી છે. એ સમસ્યા સામે વર્તમાન યુવાન ટકી શકતો નથી, ગેરમાર્ગે દોરાય છે અને એના મૂળમાં આજની આધુનિક પદ્ધતિ ઉતરી ગઈ છે. આપણે આપણા મૂલ્યોને ભૂલતા જઈ રહ્યા છીએ, ત્યારે આપણા જીવનને આપણે વ્યવસ્થિત બનાવવા માટે, આપણા માનસને શુદ્ધ બનાવવા માટે, આપણા વિચારોને શુદ્ધ બનાવવા માટે આપણે આવા કાવ્યોનો અભ્યાસ કરવો પડશે અને જીવનમાં ઉતારવા પડશે. તો આજે આપણે વૈષ્ણવજન કાવ્યનું ગાન કરીશું અને તમારે પણ એ મોઢે તૈયાર કરવાનું છે, તમારા જીવનમાં ઉતારવાનું છે અને એના એક એક શબ્દોને સમજી અને તમે આચરણમાં લાવશો તો સો ટકા મને વિશ્વાસ છે કે તમારી અંદર નક્કર પરિવર્તન આવશે. તો આજે આપણે આ કાવ્યનો અભ્યાસ કરીએ. વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુખે ઉપકાર કરે તોય મન અભિમાન નાણે રે. વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, વૈષ્ણવજન તો તેને રે કહીએ. સકળ લોકમાં સૌને વંદે, નિંદા ન કરે કે રે. સકળ લોકમાં સૌને વંદે, નિંદા ન કરે કે રે. વાચ કાછ મન નિશ્ચલ રાખે, ધન ધન જનની તેની રે. વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવજન તો તેને રે કહીએ.
સમદ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી, પર સ્ત્રી જેને માત રે. સમદ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી, પર સ્ત્રી જેને માત રે. જીવા થકી સત્ય ન બોલે, પરધન નવ જાલે હાથ રે. વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવજન તો તેને રે કહીએ. મોહ માયા વ્યાપે નહીં જેને, દ્રઢ વૈરાગ્ય જેના મન મારે. મોહ માયા વ્યાપે નહીં જેને, દ્રઢ વૈરાગ્ય જેના મન મારે. રામ નામ શું તાળે લાગી, સકળ તીરથ તેના તન મારે. વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવજન તો તેને રે કહીએ. વણ લોભીને કપટ રહિત છે, કામ ક્રોધ નિવાર્યા રે. વણ લોભીને કપટ રહિત છે, કામ ક્રોધ નિવાર્યા રે. ભણે નરસૈયો તેનું દર્શન કરતા, કુળ એકોતેર તાર્યા રે. વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવજન તો તેને રે કહીએ. ખૂબ સરસ વિદ્યાર્થી મિત્રો, આપને આ કાવ્યમાં મજા આવશે. આપ એનો અભ્યાસ કરો, વારંવાર અભ્યાસ કરો. એક દિવસમાં આપણને મોઢે યાદ ન રહે, પણ વારંવાર ત્રણ દિવસે, પાંચ દિવસે એને ગાવતા રહો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. આપનો દિવસ શુભ રહે.